અંકલેશ્વર હાંસોટમાં કમોસમી વરસાદનો કહેર સતત જોવા મળી રહ્યો છે. ભારે પવન સાથે એક એક ઇંચ વરસાદ પડ્યો હતો, ત્યારે વરસાદ પડતા જ વીજળી પણ ડૂલ થઈ ગઈ હતી. ધરતીપુત્રોનો ખરી અને રોડ ઉપર સૂકવેલા ડાંગરનો જથ્થો પલળી જતા વેપારીના હાથમાં માલ પહોંચે તે પૂર્વે જ નાશવંત થયો છે. વરસાદના કારણે મહાવીર ટર્નિંગ રોડ ખાડે ગયો છે. પુનઃ C pumping station pond gate overflow થઈ જતા રાસાયણિક પાણી ખાડીમાં વહેતું થયું છે. તો હાંસોટમાં પુનઃ જાહેર માર્ગ ઉપર વૃક્ષ ધરાશાયી થતાં વાહન વ્યવહાર પણ ખોરવાયો હતો અને ચોમાસાની શરૂઆત થતાં પહેલાં જ અંકલેશ્વરમાં વરસાદી માહોલ જામ્યો છે. કમોસમી વરસાદમાં સૌથી ખરાબ હાલત ધરતીના તાતની થઈ છે. ખાસ કરીને ડાંગરનો પાકનો ઉતારો મેળવ્યા બાદ તેને સૂકવી રહેલા ધરતીપુત્રોના પાક કમોસમી વરસાદનું પાણી ફરી વળતા તમામ પાક પલળી ગયો છે. તો બીજી તરફ હાંસોટના અભેટા ગામ રોડ ઉપર મહાકાય વૃક્ષ ધરાશાયી થયા હોવાની માહિતી પણ મળી છે, જેના કારણે વાહન વ્યવહાર પણ અવરોધાયો હતો. ભારે વરસાદમાં મહાકાય વૃક્ષ ધરાશાયી થઈ જતા વાહન વ્યવહાર ખોરવાઈ ગયો હતો, જેને લઈને ગ્રામજનોને હાલાકી વેઠવાનો વારો આવ્યો. તો ત્રીજી તરફ પુનઃ સી પમ્પિંગ સ્ટેશનના પોન્ડરનો ગેટ ઓવરફ્લો થયો. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં ગઈકાલે પડેલા વરસાદના કારણે ઔદ્યોગિક પ્રદૂષિત કલરયુક્ત અને દુર્ગંધવાળું પાણી વરસાદી પાણી સાથે સી પમ્પિંગ પાસે ભેગું થઈ વરસાદી ગટરમાં થઈ અમરાવતી ખાડી તરફ જઈ રહ્યું છે. આ પ્રદૂષિત પાણી અમરાવતી ખાડીમાં જવાના કારણે આ અગાઉ અનેકવાર અસંખ્ય માછલીઓના મરણ પણ થયા છે, તે છતાં પણ વહેતા દૂષિત પાણી પર અંકુશ આવી શક્યું નથી. આ બાબતે મૌખિક ફરિયાદ પ્રકૃતિ સુરક્ષા મંડળ દ્વારા Gujarat Pollution Control Board Ankleshwar અને ગાંધીનગરને કરવામાં આવી છે.